નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કડી એસટી ડેપો ખાતે ધારાસભ્ય રાજેન્દ્રકુમાર ચાવડાના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં ભારતીય મજદૂર સંઘ ઇન્ડિયનના મહામંત્રી મુકેશ પટેલ તેમજ કડી ડેપોના એટીઆઈ અજગર અલી તથા રવિ એચ સોલંકી, કિશોરભાઈ સોલંકી તેમજ સ્ટાફ હાજર રહ્યા હતા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.